નમસ્કાર, આપ જોઈ રહ્યા છો BADLAV NEWS. ઈશ્વરસિંહના જીવનની આરપારની વિશેષ પ્રસ્તુતિમાં આજે આપણે ગાંધીનગર જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા અને પૂર્વ ધારાસભ્ય કલોલ અર્જુનસિંહજીના પૌત્ર એવા અજીતસિંહ રાઠોડ સાહેબ સાથે વાત કરીશું. ઇશ્વરસિંહજી ચાવડા પૂર્વ મંત્રીશ્રી રહી ચૂક્યા છે, આપની ખૂબ નજીક હતા. જીવનમાં રાજકીય બાબતો આપ એમની સાથેથી કેવી રીતે શીખ્યા અને કેવી રીતે એમના સંપર્કમાં આવ્યા?
અમિતભાઈ, સૌથી પહેલાં તો તમારો આભાર. BADLAV NEWS channel જે વિષય લઈને નીકળી છે અને આ પરંપરામાં કોંગ્રેસ હોય કે ભાજપ હોય, કોઈ પણ નેતા વિશે આટલું બારીકાઈથી લેવું એ વિષય જ મોટો છે. રાજકીય રીતે ઇશ્વરસિંહ ચાવડા એ હું ભીષ્મ પિતામહ કહું તો એ ઓછું છે. ઉત્તર ગુજરાતના રાજકારણને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી મારા જેવા કંઈક અજીતસિંહ પેદા કરનાર, કંઈક અજીતસિંહ હું કહું છું, પેદા કરનાર ઇશ્વરસિંહ ચાવડા છે. રાજકીય માત્ર નહીં, એમની સામાજિક, એમની શૈક્ષણિક અનેકવિધ પ્રવૃત્તિઓ એનો બિલકુલ હું વાકેફ. મારી શરૂઆત 1991ના દાયકામાં હું સરપંચ થયો, કોલેજમાંથી સીધો બહાર નીકળ્યો હતો અને ત્યારે આંગળી પકડી અને મને રાજકારણમાં લાવનાર ઇશ્વરસિંહ ચાવડા. મહેસાણા જિલ્લાના પર્યાયમાં બે નેતા અમિતભાઈ, એક આત્મારામ કાકા અને એક ઇશ્વરસિંહ ચાવડા. ઇર્દ ગીર્દ આખા ઉત્તર ગુજરાતનું રાજકારણ, કે એ વખતે બૃહદ મહેસાણા જિલ્લો, એટલે પાટણ પણ સમાવેશ મહેસાણા જિલ્લામાં, બહુ મોટો વિશાળ જિલ્લો. આ બે નેતાની પકડ ગજબની અને બંને પાયાના નેતાઓ. હું નેતા કરતા કાર્યકર વધારે કહીશ બંનેને. એક એક ગામમાં એમના 10-20 માણસો, એ જમાનામાં સાધનો નહીં, ફોન નહીં, સગવડ નહીં. હવે કહું છું કે 75માં સૌપ્રથમ એ ચૂંટણી લડ્યા, પહેલી ચૂંટણી હારી ગયા. પછી કામ ચાલુ રાખ્યું. વિજાપુર તાલુકા પંચાયત, એ વખતે માણસા અને વિજાપુર બે એક, એટલે વિજાપુર તાલુકા પંચાયતમાં વિરોધ પક્ષના નેતા બન્યા અને શરૂઆત કારકિર્દીની ત્યાંથી થઈ. કર્મઠ આગેવાન, ગામે ગામ પ્રવાસ કર્યો. મૂળ ઓરિજિનલી ભણતા ત્યારે સેવાદળના નેતા અને સેવાદળમાં જૂનું કામ કરેલું ભણતી વખતે એમને, અને ગાંધી વિચારસરણીને વરેલા. લગભગ હું માનું છું ત્યાં સુધી, મારા અનુભવમાં છે ત્યાં સુધી, ઇશ્વરસિંહ ચાવડા કાયમ ખાદીના જ વસ્ત્રો પહેરતા. એ કોટી પણ પહેરતા એ વિજાપુરની લૂમ્સમાંથી લાવતા. એક કોટીનો જો કે મારી જોડે નમૂનો હશે, એમને મને એક કોટી ભેટ આપી હતી, કારણ કે મારા ઉપર એમનો સવિશેષ પ્રેમ.
રાજકારણમાં 80માં જીત્યા, ધારાસભ્ય બન્યા. 84માં આટલો મોટો ગજબનો પવન, ઇન્દિરા ગાંધીની હત્યા, રાજીવ ગાંધીનો ઉદય, છતાં એમને ટિકિટ ના આપી. આ ઈશ્વરસિંહ જોડે શીખવા જેવી સમગ્ર ગુજરાતના કોઈ પણ પક્ષના કાર્યકરે ટિકિટ ના આપી પણ હતાશ ના થયા. ટિકિટ એ વખતે મને લાગે શુક્લજી આપી, નામ હું ભૂલી ગયો છું, હરિભાઈ શુક્લ, હરિપ્રસાદ શુક્લ, don't know, પણ એમને આપી, એમને જીતાડ્યા, તંત્રની સામું લડી જીતાડ્યા. બાકી 300 મતે એ વખતે જીત્યા હતા એ, અને નરેશભાઈ કંઈક 200-300 મતે વિજાપુરમાંથી જીત્યા. બંનેના કાઉન્ટિંગ વખતે ઈશ્વર, ત્યારે તો કાઉન્ટિંગ બેલેટ પેપરથી ઇલેક્શન થતું, એટલે કાઉન્ટિંગ વખતે ઈશ્વરસિંહ હાજર રહ્યા અને બંને જીત્યા પછી બહાર નીકળ્યા. કહેવાનું મારું તાત્પર્ય એ કે આવો ગજબનો નેતા. પછી 85માં એ જિલ્લા પંચાયતના પ્રમુખ બન્યા, જિલ્લા પંચાયત લડ્યા, જિલ્લા પંચાયતના પ્રમુખ બન્યા. પ્રમુખ બન્યા પછી આ બૃહદ આખો પાટણ, અને વચ્ચે એક વાત પણ એવી કહી દઉં કે આત્મારામ પટેલ એ ઉત્તર ગુજરાતનો પટેલ સમાજનો અને વિવિધ સમાજનો મોટો નેતા. આત્મારામ કાકા પ્રજાના નેતા, પક્ષના નેતા નહીં, અને હંમેશા જીતતા, પ્રજા એમને સ્વીકારતી હતી. એ આત્મારામ પટેલને 14 વર્ષ પછી જિલ્લા પંચાયતમાંથી હટાવી એમનું શાસન અને ઇશ્વરસિંહ ચાવડા પ્રમુખ બન્યા. તાલુકા પંચાયતોમાં રસ લીધો, અધિકારીઓ પાસે કામ લેવાની એની ગજબની પકડ. મેં કદાચ મારી જિંદગીમાં લગભગ મારા 32 વર્ષ આ રાજકીય થયા, પણ જે અધિકારી જોડે કામકાજ લેવાની પકડ એની, એ કદાચ કોઈ નેતામાં નથી એવું કહું. પ્રેમથી પણ લેતા, કડકાઈ પણ કરતા અને એની લાગણી સાથે પણ જોડાયેલા રહેતા. અને મારો એક અનુભવ એવો પાકો રહેલો એમનો કે એમને અધિકારીઓને 12મો ચંદ્રમાં થઈ જ જતો કાયમ. એમાં મહાવીરસિંહ ડાગુર હોય, રાજીવકુમાર ગુપ્તા કલેક્ટર, એમની સાથે એમને ઘર્ષણ થયેલા, અધિકારીઓ સાથે સતત. પણ એ ઘર્ષણ પ્રજા માટેનું, લોકો માટેનું, વ્યક્તિગત ઘર્ષણ ક્યારેય ઈશ્વરસિંહે કર્યું નથી, એનું બિલકુલ સાક્ષી હું. હા, બસ 84 85 એમને ટિકિટ ના આપી ત્યારે હું તાજનો સાક્ષી, મને ખબર છે કે એમના ફેમિલીમાંથી કોકને ટિકિટ આપો, ઈશ્વરસિંહે ના પાડી દીધી કે મારા પરિવારમાં, કે તમારા વાઈફને, છોકરા ના ના મારી ઉંમરના, એટલે કે તમારા વાઈફને ટિકિટ આપી, દીકરી, એમને ના પાડી, મારા પરિવારમાંથી હું જ એકલો, પરિવારવાદ નહીં. આ વાત 1985ની, તમે સમજો કે એ જમાનામાં નહીતર પરિવારવાદમાં ધારાસભ્ય થઈ મિનિસ્ટર બનત, કોઈ તકલીફ નહોતી, પણ એમણે સ્વીકાર્યું નહીં. 90માં ટિકિટ આપી. ગુજરાતમાં માત્ર ને માત્ર 32 ધારાસભ્યો જીત્યા, એ પૈકી માણસામાંથી ઈશ્વરસિંહ, વિજાપુરમાંથી નરેશભાઈ રાવલ.
સમયાંતરે જનતા દળ ભાજપની વખતે સરકાર પછી તૂટી ગઈ, પક્ષ પાછો ટેકો પાછો ખેંચી લીધો અને ચિમનલાલની સરકાર અલગ બની. ચિમનભાઈની સરકારમાં કામકાજ આ તે કર્યું. પછી ચિમનભાઈના ગુજરી ગયા પછી છબીલદાસની સરકાર બની અને ચિમનલાલની સરકારમાં મિનિસ્ટર એમને, અને બહુ સારા ખાતા. કદાચ ગુજરાતમાં હું માનું છું ત્યાં સુધી આટલો સારો પોર્ટફોલિયો કોઈ નેતાને મળ્યો તો ઈશ્વરસિંહ ચાવડાને મળ્યો છે. એમણે બાંધકામ, પર્યાવરણ, નાની સિંચાઈ, મોટી સિંચાઈ, શહેરી વિકાસ, લગભગ લગભગ પ્રજાને સ્પર્શતા જેટલા પોર્ટફોલિયા હતા. મને ખબર છે, કદાચ કોઈને આ ખબર નહીં હોય, પણ એ વખતે દરિયા કિનારે ક્યાંક જમીન આપવાની હતી ને કેબિનેટમાં ચીમનભાઈ પટેલ પ્રસ્તાવ લાવ્યા ત્યારે કોઈક આગેવાને રજૂઆત કરી હશે કે સાહેબ, આ ગરીબ ખારવાઓના મફત ગાળાના પ્લોટ અને ગરીબોના ઘર નથી. તો ચીમનભાઈ એ કામ અટકાયું. હવે આ ઈશ્વરસિંહે ચીમનભાઈના કેબિનેટમાં સહજ થાય કે સરકારનું કામ હોય, સરકાર લઈને આવે, ચીમનભાઈ સામે આ રીતના વાત કરવી, પણ ચીમનભાઈએ એક્સેપ્ટ કર્યું એ ખારવાઓની જમીન અલગ કરવી, એમના મફત ગાળાના પ્લોટ આપવાના, ત્યારબાદ વધેલી જમીન એ મીઠું પકવતી કંપનીને આપવી, આવો નિર્ણય કર્યો. જ્યાં એનો વિસ્તાર નતો, ઓળખતા નતા, પણ ગરીબની વાત આવતી હતી ત્યારે એમને ગંભીરતાથી લઈને કેબિનેટમાં પણ પ્રસ્તાવ ઘણી વખત રોક્યા છે, એનો હું સાક્ષી છું. 95ની અંદર ઇલેક્શન આવતા પહેલા લાકરોડા ચેક ડેમની વખતો વખત બધાએ વાત કરી હશે. એ મૂળ અલુવામાં બનવાનો હતો ચેક ડેમ. અલુવા અમારું કલોલ તાલુકામાં બધું નક્કી થઈ ગયું હતું, એલાઇનમેન્ટ વેલાઇનમેન્ટ બધું નક્કી થયું હતું. પણ ઈશ્વરસિંહ ચાવડાની નીતિ કે ભાઈ પ્રજા, જે ગરીબ પ્રજા છે અને એનું કામ થાય ને, એ મહુડી પટ્ટો આખો લાકરોડા, રંગપુર, આ બધા કાંઠા વિસ્તારના ગામોમાં પાણીના તળ બહુ ઊંચા, ઊંડા, સોરી, એટલે એના તળ ઊંચા આવે, ખેતીવાડી સમૃદ્ધ થાય, ખેડૂત સમૃદ્ધ થશે, એ ભાવનાના હિસાબે અલુવાની જગ્યાએ એ લાકરોડા લઈ ગયા. એ લાકરોડા વિયરનું એમણે ઉદ્ઘાટન કર્યું. બાંધકામ મંત્રી બન્યા પછી એમને સૌથી મોટો ભાર ગામડાઓને તાલુકાને તાલુકાને જિલ્લાથી જોડવાના રસ્તાઓનું કામ એ એમણે કર્યું. 95માં જે મિનિસ્ટર બન્યા એ 90 પછી 91 બાદ લગભગ લગભગ ચીમનભાઈની સરકારમાં કોંગ્રેસ જોડાઈ એ મિનિસ્ટર બન્યા. એ વખતે શંકરજી ઓખાજી ઠાકોર, નરેશભાઈ રાવલ, કડીવાળા કરશનજી ઠાકોર અને ઈશ્વરસિંહ પોતે એક બે સંસદીય સચિવ એ મહેસાણા જિલ્લામાંથી 4-5 મિનિસ્ટર હતા. પણ એ વખતે પાર્ટીના પ્રમુખ પણ ઈશ્વરસિંહ, અને ઈશ્વરસિંહ ચાવડા એ કહેતા કે હું મિનિસ્ટર તો છું જ, પણ પહેલો હું મારી પાર્ટીનો પ્રમુખ છું. એટલે બધા કરતા, મિનિસ્ટર્સ કરતા સારામાં સારું વજન મહેસાણા જિલ્લામાં ઈશ્વરસિંહ ચાવડાનું.
95માં ઇલેક્શન થયું, 8,000 મતે હારી ગયા. એ વખતે ટ્રાયેંગલ થયો. ઇશ્વરસિંહ ચાવડા આજે બહુ આ ઘટનાક્રમ જ્યારે આવતીકાલે બિલોદરામાં આ એમનું સ્ટેચ્યુ મૂકવા જઈ રહ્યા છીએ ત્યારે, અને એનું ઉદ્ઘાટન અમિત શાહ કે કરવાના છે. બદનસીબીમાં અમારી બધાની એ કે જે માણસે જિંદગી આખી કોંગ્રેસમાં રહ્યા, શરૂઆત કોંગ્રેસથી થઈ, મિનિસ્ટર થયા, છેલ્લે બધું જ ભોગવ્યું કોંગ્રેસમાં. એ જે સ્કૂલની અમિતભાઈ જે ઉદ્ઘાટન થાય છે, સ્કૂલની મંજૂરી કોંગ્રેસે આપી હતી, ગ્રાન્ટેડ સ્કૂલ છે, અને એક પણ કોંગ્રેસનો આગેવાન એમાં નથી. દુઃખ થાય નહીં હોય, માત્ર અજીતસિંહ રાઠોડ સિવાય કોઈને ખબર નથી એ કે 95માં જ્યારે વિચાર વિમર્શ થતો, ભાજપના નેતાઓ સાથે મારે પણ સારા સંબંધ, ત્યારે તો હું ઓલરેડી પોલિટિકલી એસ્ટાબ્લિશ પણ થઈ ગયો હતો. અમિત શાહ જે અનાવરણ કરી રહ્યા છે, એમને ઇશ્વરસિંહ ચાવડા સાહેબ સામું લડવાની વાત થઈ. સાહેબ નહીં માનો, અમિત શાહે ના પાડી. એક કદનો નેતા વિપુલ ચૌધરીને લઈને આવ્યા ભાજપવાળા. લગભગ 95માં ભાજપ ચરમસીમાએ, છતાંય વિપુલ ચૌધરીથી નહીં જીતાય એટલે અપક્ષ ઊભો કરીને અપક્ષ 10,000 12,000 મત લઈ ગયા હતા. ઈશ્વરસિંહ માત્ર 8,000 મતે હાર્યા હતા. એ સિંહ જેવી એની ચાલ, કદાચ એ મહેસાણા જિલ્લામાં ચાલતો હોય, તમે બધા છોકરાઓ તમે નથી જોયું, અમે બધા જોયા છે કે પવન પણ ઈશ્વરસિંહને રસ્તો આપી દેતો, એવી જ તાકાત, એટલી બાહોશ અને એવો નેતા કે જેની અવાજથી ધરતી ગાજતી. કે ઈશ્વરસિંહ જિલ્લા પંચાયતના પ્રમુખ, અને જ્યાં પ્રમુખના પાવર્સ લઈ લેવાની વાત આવે છે ને, 400 જેવી બદલી થઈ હતી, એ બદલી કોંગ્રેસના ઈશારે જ થઈ હતી. મને ખબર છે, મને એક વખત વાત કરતા હતા ઈશ્વરસિંહ કે એક રાત્રે હું અમરસિંહ ચૌધરીને મળવા ગયો, એટલે ચર્ચા થઈ, એટલે અમરસિંહે એમ કીધું કે ઈશ્વરસિંહ, જો હું મારું નામ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે એક વખત આવી ગયું હતું. એ વખતે ઈશ્વરસિંહ ચાવડાએ કીધું હતું, બિલકુલ આ ઈશ્વરસિંહના શબ્દો કહું છું, મારો એક પણ શબ્દ નથી, કે અમરસિંહભાઈ, જેમ તમે મુખ્યમંત્રી તરીકે તમારું એક વખત નામ આવ્યું, એમ ઈશ્વરસિંહ ચાવડાનું નામ પણ જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે એક વખત બોર્ડ ઉપર આવ્યું. આજે જવું હોય તો આજે જાય, કાલે જવું હોય તો કાલે જાય. આવી બેબાકીથી બોલનાર નેતા એક મુખ્યમંત્રી, ચાલુ મુખ્યમંત્રી સામે એક જિલ્લા પંચાયતનો પ્રમુખ બોલી શકે, જીવનમાં કોઈ આવો નેતા નહીં મળે. વાત કરું તો ગરીબ કાર્યકર, એની વાત આવે તો ઈશ્વરસિંહ ક્યારેય સમાધાન નહોતા કરતા, ક્યારેય નહીં. વસ્તુ એક હું છું તો હું એમ કહું કે હું અર્જુનસિંહનો દીકરો છું અને મને લિફ્ટ મળે. ઈશ્વરસિંહનું પોલિટિકલ બેકગ્રાઉન્ડ કશું જ નહીં, એ જાતે ઊભું કરેલું. અને ઘણા નેતા અને સાહેબ ઈશ્વરસિંહ ત્યાં એ જમાનામાં માનસી ચૌધરીનો દબદબો ચરાડાના, એના વચ્ચે મોતીભાઈ ચૌધરી બહુ મોટા આગેવાનો, એના વચ્ચે એને કેડી કંડારી અને એની રાજકીય સફર ચાલુ કરી. એક બહુ સરસ વાત કહું, મને કાયમ કહેતા, એમના બહુ અંગત સંબંધો રાજેશ પાયલટ સાથે હતા.
અને જે આ જિલ્લા પંચાયતના પ્રમુખ બન્યા, બદલીનો દોર ચાલ્યો, અહીંયા કોઈ સાંભળે નહીં, સરકાર પ્રેરિત હતું, સરકાર કોંગ્રેસની, જઈ જઈને ક્યાં બળાપો કાઢવો હતો, દિલ્હી ગયા એ. ત્યારે ગુજરાતના પ્રભારી રાજેશ પાયલટ, અને પાયલોટ જોડે એમને ચર્ચા કરી. અમરસિંહ મીનવાઇલ દિલ્હી ગયેલા. હવે પાયલોટ સાહેબનો એમને મૂળ ખેતીવાડી, પાયલોટ સાહેબને જે ખેડૂતો ગમે, એમનો પહેરવેશ ધોતી, જબ્બો, ટોપી, એટલે પાયલોટ સાહેબનો પ્રિય થઈ ગયેલા. એટલે રાજેશ પાયલોટે અમરસિંહને એપોઇન્ટમેન્ટ ના આપી કે પહેલાં મહેસાણાનો પ્રશ્ન સોલ્વ કરો. સાહેબ ત્યાં બેઠા બેઠા એમને મહેસાણાની બધી બદલી અમરસિંહને નહીં, દેશના મંત્રી જોડેથી સૂચના અપાઈને બંધ કરાવડાવી હતી. પણ મને એક દુઃખ એ વાતનું કે એક કાર્યકર, એક નેતાને છેક દિલ્હી સુધી જવું પડે. સરકાર આપણી, હું હજી એ કહું છું કે પંચાયતના જે પાવર્સ લીધા એમાં મહદ અંશે કોંગ્રેસનો ફાળો. એ પ્રેમશંકર ભટ્ટ એ વખતના સચિવ, એમને પણ એ વખતના મિનિસ્ટર જોડે જઈને થોડા પાવર્સ કઢાયા. 1963માં લાગુ પડી પછી થોડા પાવર્સ એમને લેવડાયેલા, બાકીના પાવર્સ અમરસિંહભાઈની સરકારમાં લેવાયા. આ બધું એનો સાક્ષી હું પોતે ખરો. બહુ આગેવાનો એમના સાથે, મેં કીધું કે બલવંતસિંહ રાજપૂત, ડૉક્ટર સીજે ચાવડા, અજીતસિંહ રાઠોડ, જયરાજસિંહ પરમાર, ધોળાજી ઠાકોર, મંજેશ ઠાકોર, માનસંગજી ઠાકોર, બબલદાસ પટેલ, એપોલો ગ્રુપ, આ ઘણા ઘણા નેતાઓ જે તૈયાર ઈશ્વરસિંહે કર્યા. આ બધાનું બિલકુલ પાયાનો બીજ અને એને ઝાડ બનાવવાવાળા ઈશ્વરસિંહ. એટલે આવો કર્મઠ નેતા, અને જેની સાથે મારા જીવનના લગભગ જ્યારે તે રાજકીય ઉદય થયો ત્યારથી લઈ અને છેવટ સુધી, હમણાંથી એમની તબિયત નાદુરસ્ત હોવાથી અને મને બહુ દુઃખ એ થાય કે જેનો અવાજ, જેની તાકાત હતી એનો અવાજ આજ જતો રહ્યો છે. જેની અલખ, જેની લડકથી આખો જિલ્લો નહીં સમગ્ર ગુજરાત ગભરાતું હતું, એ માણસ આજ લાચાર થઈને બેઠો છે. એટલે ભગવાન હું પ્રાર્થના પણ કરું કે એમનું આરોગ્ય સારું થાય. આવા તો કંઈક દાખલા હું માનું છું, હું સમજુ છું કે જે એ નેતાએ માનો કે સિંચાઈના બોર હોય, તે રીતના પાણી લિફ્ટ ઇરિગેશન કરવું અને ખેડૂત સુધી પાણી સાબરમતી નદીના ડેમમાંથી પહોંચાય, ડેમની બંને સાઈડ પરગોલેટ વેલ બને અને પાણી જમીનમાં ઉતરે, આવી વિચારસરણી બહુ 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 ઓછા નેતાઓમાં. અને ખબર છે કે એ વખતે વિધાનસભાની ટિકિટ, લોકસભાની ટિકિટ 1985થી 95ના દાયકામાં ઇશ્વરસિંહ ચાવડા જ નક્કી કરતા. અને આવા બાહોશ નેતાનું પ્રતિમાનું અનાવરણ થઈ રહ્યું છે. માત્ર એ શાળામાં થાય છે એની જગ્યાએ હું તો એવું ઈચ્છું ત્યારે આગામી પેઢીમાં ઈશ્વરસિંહના કર્મો, ઈશ્વરસિંહના કામ કરવાની પદ્ધતિ અને ઈશ્વરસિંહ જેવા નેતાગીરીના ગુણ વિકસે એ માટે થઈ અને માણસાની બજાર વચ્ચે માણસામાં યોગ્ય જગ્યાએ એમની પ્રતિમાનું અનાવરણ થાય. ભગવાન એમનું આરોગ્ય પણ સારું રાખે, ફરીથી હરતા ફરતા થાય, ફરીથી આપણે બધા ઈશ્વરસિંહનો અવાજ સાંભળી શકીએ એવી દિલથી પ્રાર્થના. પૂરતા થશે ત્યારે ચોક્કસ કોઈ જશે કે નહીં જઈ, હું તો પ્રતિમાને હાર પહેરાવા જવાનો જ છું.